વાંકાનેરમાં રાજકોટનાં સાંસદ મોહનભાઈ કુંડારીયાનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ગત તેર ડિસેમ્બરના રોજ સંસદ ભવનમાં તોફાની તત્વોને હિંમતપૂર્વક અટકાવતા વાંકાનેર રાજવી અને સાંસદ કેસરીદેવસિંહ ઝાલાના અધ્યક્ષ સ્થાને સંતો, મહંતો અને શહેરીજનો દ્વારા મોહનભાઈ કુંડારીયાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે જડેશ્વર મહાદેવ મહંત તથા જાલસિકા હોલ માતાજી મંદિર પ્રમુખ પ્રભાતભાઈ લોખેલ સહિતના અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન યોગેન્દ્રસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું.
વાંકાનેર જ્ઞાનગંગા સ્કૂલના સંચાલક યોગેન્દ્રસિંહ અને આપણા રાજ્યસભાના સાંસદ આદરણીય શ્રી કેસરીદેવસિંહ, આ સૌ લોકોએ એક વિચાર કર્યો કે મોહનભાઈનું આપણે સન્માન કરવું છે. એટલા માટે એની લાગણી અને આગ્રહના કારણે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. જો કે મારું સન્માન કરવાની જરૂર નથી, એટલા માટે કે મારી એક ફરજનો ભાગ હતો, એક ફરજના ભાગરૂપે મારું કર્તવ્ય મેં બજાવ્યું હતું. તો એના કારણે જે ટીવી મીડિયામાં આપના બધાના માધ્યમથી જે ખૂબ આખો દિવસ બે દિવસ લગી ચાલ્યું, હાઇલાઇટ થયું, તમે બધાએ પત્રકારોએ એક મોટો બનાવવાના પ્રયત્ન કર્યા, એના કારણે લોકોમાં લાગણી ઊભી થઈ.
મારું ફૂલ થઈ ગયું, મારું બંધ થઈ ગયું, નીચે છે જરાક નીચે લ્યો જરાક.
એટલા કારણે ઘણા લોકો મને કહેતા હતા, રાજકોટમાંથી પણ ઘણી જગ્યાએ કહેતા હતા કે સન્માનના કાર્યક્રમ કરવા છે, પણ મારી બહુ ઈચ્છા નહોતી, એટલા માટે કે જે સંસદમાં બનાવ બન્યો તે દિવસે કુદરતી ત્રેવીસમી વર્ષી હતી અને આ બનાવ બન્યો એટલે લોકોમાં એક થોડોક અંદર ભય હતો એ સો ટકા, પણ કુદરતની મહેરબાની અને બધાની જાગૃતતાના કારણે તરત લોકો પકડાઈ ગયા. બહાર હતા એને પણ બહાર દેખાવ કરવાના પ્રયત્ન કર્યા હતા ને કાયદો કાયદાનું કામ કરી અને જે કાંઈ હશે એ સત્ય થવાનું છે અને એ લોકોની પૂછપરછ ને બધું કરતા રહીએ છીએ. જે કાંઈ પકડાવાનું તો બધા પકડાઈ ગયા છે. હવે આગળની કાર્યવાહી કોર્ટ અને તંત્ર કરશે એવો અમને વિશ્વાસ.